નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો માવઠાની વચ્ચે સોના તેમજ ચાંદીની બજાર ઉડતી જોવા મળી રહી છે અને માવઠાની સાથે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યાં મિત્રો આજની વાત કરીએ તો છેલ્લા બે દિવસની અંદર સોનાની કિંમતોમાં સોળસો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. આનું મુખ્ય કારણ ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો છે અને નિષ્ણાંતોના મતે આ વખતે ફેડ વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે, જેના કારણે ડોલર ઇન્ડેક્સ જે છે એ મિત્રો ઘટતો જ જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ, જો મિત્રો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ ચોમાસા દરમિયાન પણ સોનાની ખરીદી કરતા હોય છે અથવા તો લોકો જે છે એ જ્યારે વાવણીનો સમય આવતો હોય છે ત્યારે ઘણા બધા લોકો જે છે એક નવો તહેવાર માની અને સોના તેમજ ચાંદી ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો કેટલો થશે અને સોનું જે છે એ કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ અને છેલ્લા દસ દિવસ સુધી સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું હતું અને આજે જે છે એ બજાર ખુલતાની સાથે ફરીથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે લોકોને રાહ જોવી જોશે કે સોનું સસ્તું થઈ જશે. તો મિત્રો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી તમારા શહેરના ભાવ જાણવા માટે તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો સોનું તો હવે વધતું જોવા મળી રહ્યું છે અને આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો નિષ્ણાંતોના અનુસાર જણાવ્યા મુજબ ગઈકાલે સોનાની બજાર જે છે એ મિત્રો યુએસ ફેડ રિઝર્વની બે દિવસની ફેડ ઓપનિંગ માર્કેટની મિટિંગમાં જણાવ્યું હતું કે સોનું જે છે એ સામાન્ય નરમાઈમાં વધી શકે છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો ડોલરમાં નરમાઈના કારણે સોનાના ભાવ અત્યાર સુધી ઘટતા જોવા મળી રહ્યા હતા. અને વાત કરીએ તો મિત્રો લોકોએ કહ્યું હતું કે બજારના સહભાગીઓ ફેડ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલની નિર્ણય પછી પ્રોસેસ કરન્સીનું ખૂબ જ મહત્વ જોવા મળ્યું હતું અને યુએસ વેપારી વિકાસ અંગેની સંપૂર્ણ માહિતી આપણને જોવા પણ મળી રહી હતી. જેના કારણે વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે નવા જ સમાચાર આવી રહ્યા છે અને બજાર ખુલતાની સાથે સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા જ જોવા મળી રહ્યા છે. તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ચોવીસ કેરેટ સોનું ખરીદવું જોઈએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર સાતસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો હવે જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તાવન હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત છન્નું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જેમ ગુજરાતના શહેરોની અંદર માવઠાની તેજી જોવા મળી રહી છે, તેવી જ રીતે વરસાદની સાથે સાથે સોનું જે છે એ પણ મિત્રો ઉડતું જોવા મળી રહ્યું છે અને માવઠાની શરૂઆત સાથે જ સોનાની કિંમતોમાં તેજીની શરૂઆત પણ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનામાં વધતા ભાવની તેજ રફતાર જે છે એ હાલ અત્યાર સુધી ઘટતી જોવા મળી રહી હતી, પરંતુ બે દિવસથી સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? તો હવે વાત કરીએ તો મિત્રો, જો ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર નબળાઈ જોવા મળી રહી છે, જેના કારણે શેર માર્કેટના રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો સોનાની કિંમતોની અંદર રોકાણ રોકાણમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, ઘણા બધા મિત્રો જે છે એ દાગીના બનાવવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને આપણે પહેલા જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ટૂંક સમય માટે ઘટાડો જોવા મળી શકે છે અને પાછળના બસ બાર દિવસ સુધી સોનું જે છે એ મિત્રો ઘટતું પણ જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો ફરીથી સોના ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તાજેતરમાં યુએસ ડોલર જે છે એ સામાન્ય રીતે અત્યાર સુધી વધતો જોવા મળી રહ્યો હતો અને જ્યારે ડોલર મજબૂત થાય છે ત્યારે સોનાના ભાવ પર નકારાત્મક અસર પડતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઘટતું જ જોવા મળતું હોય છે. તો અમેરિકામાં વ્યાજદર સ્થિર રાખવાના સંકેતોના કારણે સોના જેવી બિન વ્યાજ ધરાવતી સંપત્તિ જે છે એ મિત્રો ઘટતી જોવા મળી હતી, પરંતુ ફરીથી સોનાના ભાવમાં વધારાનો માહોલ જ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલ પૂછતા હોય છે કે શું યુદ્ધના લીધે પણ સોનાના ભાવમાં વધારો થતો હોય છે? તો જી આ મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાનના યુદ્ધ, જેની સાથે વાત કરીએ તો હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ લેવલની સમસ્યા સર્જાય તો પણ સીધી સોનાના ભાવને અસર થતી હોય છે, જેના કારણે પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને હાલ આજની વાત કરીએ તો મિત્રો તાજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક શહેરોની અંદર માવઠું જે છે એ શરૂ થઈ ગયું છે અને માવઠાના કારણે સોનું જે છે એ મિત્રો માવઠાની સાથે સાથે સોનાની ચમક જે છે એ પણ વધતી જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે તેજીના વાવાઝોડામાં ઉડી સોનાની બજાર. જે આ મિત્રો, જો તમે સસ્તા સોના ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે સોનું જે છે એ હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. તો સોનાના દાગીના બનાવવાનું તમે વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદીની ચમક પણ ઘટતી જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાઇનાનું ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જો મિત્રો ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતું. તો હવે સોનાના દાગીના તો ફરીથી મોંઘા થતા જોવા મળી રહ્યા છે, પરંતુ જો ટૂંક જ સમયની અંદર આગામી દિવસોમાં શેર માર્કેટની અંદર અથવા તો યુએસ ડોલરની અંદર તેજીનો માહોલ નોંધાય તો સોનું જે છે એ મિત્રો એકસો ને એક ટકા ઘટાડામાં આવે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો નિષ્ણાંતોએ પણ જણાવ્યું હતું કે બે હજાર પચીસના અંત સુધી જો આવો ને આવો મંદીનો માહોલ જોવા મળે તો સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસના અંત સુધી એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આજથી ફરીથી સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે અને જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો કહી શકાય અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ કેટલું સસ્તું થશે અને કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.